Jay Shree Krishna મિત્રો, હું આજે તમને મારો સાથી શ્રી કૃષ્ણની વાર્તા કહીશ. ધર્મ નામનો એક યુવક હતો. જીવનમાં અનેક સપનાઓ હતા. ગામમાંથી શહેરમાં ભણવા આવ્યો, ડિગ્રી લીધી, કોશિશો પણ કરી, પણ જ્યાં નોકરી મળવાની હતી ત્યાં વારંવાર નિષ્ફળતા મળતી. ધીરજ રાખીને દરેક પ્રશ્નનો સામનો કરી રહ્યો હતો. એના જૂના મિત્રો હવે વિદેશમાં હોય, કોઈના લગ્ન થઈ ગયા હોય, કોઈ મોટી કંપનીમાં સ્થાયી થઈ ગયા હોય અને ધર્મ હજુ પણ એક ખૂણામાં રહેતો, રોજ રિઝ્યુમ બદલતો અને ઇન્ટરવ્યૂની રાહ જોતો. દરેક રાતે એ વિચારતો, હે કૃષ્ણ ભગવાન, શું હું પાછળ રહી ગયો છું? શું હું એટલો યોગ્ય નથી? એક રાતે એ ખૂબ થાકી ગયો હતો. પેટમાં દુખાવા જેવી લાગણી, મન ભારી અને આંખોમાં પાણી. એ પલંગ પર સૂતો અને આમ ચક્કર કરતા એના રૂમમાં આવેલ ટેબલ પર નજર પડી. ત્યાં નાની શ્રી કૃષ્ણની મૂર્તિ જ હતી. પીળા વસ્ત્રો, મીઠું સ્મિત અને હાથમાં વાંસળી. એણે આંખો બંધ કરી અને અંતરમાં ભગવાનને પોકાર્યા, હે નંદલાલ, હું ખૂબ થાકી ગયો છું. શું તમે સાંભળો છો? એ સમયે અચાનક એવું લાગ્યું કે સ્વપ્નની અંદર એ કોઈ ખુલ્લા મેદાનમાં ઊભો છે. ચારે તરફ શાંતિ, રસ્તો દેખાતો નથી. પાછળથી એક મધુર અવાજ આવ્યો, ધર્મ, શું તું મને ભૂલી ગયો છે? એ વળીને જોયું, સ્વયં શ્રી કૃષ્ણ ઊભા હતા. પીળા વસ્ત્રો, મોરપંખ ધારણ કરેલું શીશ અને હાથમાં વાંસળી. ચહેરા પર શાંતિભર્યું હાસ્ય. ધર્મ એમ જ જોઈને ભીની આંખે બોલ્યો, કૃષ્ણ ભગવાન, શું તમે સાચે જ આવ્યા છો? શ્રી કૃષ્ણ સ્મિત કરતા બોલ્યા, તારું મન જ્યારે તારી પર શંકા કરે છે ને, ત્યારે તે મારા પર પણ શંકા કરે છે. શું તને એવું લાગે છે કે તું એકલો છે, કે હું તારી યાત્રામાં નથી? પણ ભગવાન, બધા આગળ વધી ગયા છે. મારા બધા મિત્રોએ જીવનમાં પ્રગતિ કરી છે. હું અહીં જ છું, યથાવત અટકેલો. શ્રી કૃષ્ણ નજીક આવીને ધીમે ધીમે બોલ્યા, અર્જુનને યાદ કર. જ્યારે સમગ્ર યુદ્ધ એના સામે હતું, ત્યારે એ પણ ડગમગાયો હતો. પણ જ્યારે એ મારા પર વિશ્વાસ કર્યો, ત્યારે જ એની જીત નક્કી થઈ. તું પણ આજે એ જ મુકામ પર છે. તારા પ્રશ્નો, તારા સંઘર્ષ, એ બધું તારી તૈયારીનો ભાગ છે. તારી યોજના અલગ છે. ધીરજ રાખ. તું બસ આગળ વધતો રહે, હું તારા દરેક પગલાં સાથે છું.
સવાર પડતા ધર્મ ઉઠ્યો. આંખોમાં શાંતિ હતી, મનમાં શ્રી કૃષ્ણનો સ્પર્શ હતો. આજથી દરરોજ સવારે એ નાની મૂર્તિને જોતા કહેવા લાગ્યો, ચાલો નંદલાલ, આજે પણ તારી સાથે નવા આશાવાદથી શરૂઆત કરીએ. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે જ્યારે તમને લાગે છે કે તમે એકલા છો, કે બધા આગળ વધી રહ્યા છે અને તમે અટવાઈ ગયા છો, ત્યારે યાદ રાખો કે શ્રી કૃષ્ણ તમારા હૃદયમાં છે. તમારું માર્ગ કદાચ ધીમું હોય, પણ એ ભગવાનનો માર્ગ છે. તમારું વિલંબ તમારા માટે યોગ્ય સમયની તૈયારી છે. વિશ્વાસ રાખો, નંદલાલ કદી પાછા નથી ફરતા.
મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.